હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું Manish Mewada. તો મિત્રો, આપણે નીટ સ્પેશિયલ ટોપિક ભણી રહ્યા છે જે તમારી એનસીઈઆરટી બુકમાં નથી પણ સિલેબસમાં છે. મિત્રો, વાત કરી રહ્યો છું વંદાની. વંદો મિત્રો આપણે ભણી રહ્યા છે. આગળ આપણે પાચન તંત્ર ડિટેલમાં અભ્યાસ કર્યો હતો, જે નીટ માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી એ પણ મેં મિત્રો તમને કહી હતી. આજે આપણે બે ટોપિક આની અંદર ભણીશું, રુધિરાભિસરણ તંત્ર અને શ્વસન તંત્ર વિશે ડિટેલમાં વાત કરીશું અને હું તમને વચ્ચે વચ્ચે કહીશ કે નીટમાં કયો ટોપિક પૂછાઈ શકે એવો છે, એ બધી જ વાતો મિત્રો હું તમને કહી દઈશ. મિત્રો, મારા અહીંયા આ ચેનલ પર બીજા પણ N C E R T line to line video રહેલા છે, તમે એકદમ કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે જો ધ્યાનથી સાંભળશો તો. મિત્રો, સ્કીપ ના કરતા, વિડીયો હંમેશા આખો જુઓ જેથી દરેક કોન્સેપ્ટ ક્લિયર ખબર પડે. મિત્રો, મેં બધું જ એકદમ ડિટેલમાં સમજાવેલું હશે અને ક્યાંય પણ તમને ક્યાંય એવો ડાઉટ લાગે છે તો મને કોમેન્ટમાં ચોક્કસથી કહેજો, હું તમને ડિટેલમાં ચોક્કસથી સમજાવી દઈશ. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો તો આજે સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ બટન છે એના ઉપર ક્લિક કરી દો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને ખબર પડે અને અપડેટ મળે, જેથી તમે તરત જ વિડીયો જોઈ શકો. તો મિત્રો, તમારા બધા મિત્રોને કહેજો આ ચેનલ પહોંચાડજો જેથી એ પણ નીટની તૈયારી કરી શકે. તો મિત્રો, આજે વાત કરીએ છીએ આપણે વંદાનું રુધિરાભિસરણ તંત્રની વાત કરીએ તો જો મિત્રો, વંદાનું રુધિરાભિસરણ તંત્ર ખુલ્લા પ્રકારનું છે. હવે તમને આઈડિયા હશે જ કે ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર એટલે એવું રુધિરાભિસરણ તંત્ર કે જેની અંદર દાખલા તરીકે એક ઉદાહરણ આપું છું કે અહીંયા અંગો છે મિત્રો, રાઈટ? અંગો કેવિટી એટલે કે ગુહામાં ઓપન હોય છે, રુધિરમાં ડૂબેલા હોય છે. અને અહીંયા હૃદય છે મિત્રો, હૃદયમાંથી ધમનીઓ અને શિરાઓ આ રીતે ઓપન હોય છે મિત્રો, રાઈટ? એ બંધ રુધિરાભિસરણ તંત્ર છે તો રુધિર ફક્ત રુધિર વાહિનીઓમાં જ વહન પામતું હશે, ઓનલી રુધિર વાહિનીઓમાં જ વહન પામે તો એને બંધ રુધિરાભિસરણ તંત્ર કહેવાય. અને જો મિત્રો રુધિર છે, યાદ રાખજો, રુધિર એ રુધિર એ રુધિર વાહિનીઓ રુધિર વાહિની ઉપરાંત ઉપરાંત એ ગુહાઓમાં વહન પામે, ગુહાઓમાં વહન થાય તો મિત્રો એને કહેવાય, વહન થાય તો એને કહેવાય ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર જે વંદામાં હોય છે. તો તેમાં શું હોય છે મિત્રો? તેમાં રુધિર વાહિનીઓ અલ્પ વિકસિત હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, સંપૂર્ણ વિકસિત નથી, બહુ નાની અને વિકસિત હોતી નથી, એટલે ડેવલપ્ડ નથી હોતી અને રુધિર ગુહામાં ખુલે છે. અહીંયા તમે જુઓ કે મેં એક એક્ઝામ્પલ આપ્યું છે કે અહીંયા રુધિર ગુહા બતાવેલી છે અને ગુહાની અંદર મિત્રો આ જે આમાં મેં બતાવ્યું છે આ રહ્યું બધું રુધિર છે મિત્રો, એની અંદર અંગો તરબોળ છે રુધિરમાં અને રુધિર વાહિની છે રુધિર ગુહામાં ખુલ્લી છે. તો તેના બધા જ અંતરંગો અંગો એટલે કે અંદરના અંગો કે જે રુધિર ગુહામાં આવેલા હોય છે. અહીંયા તમે જુઓ દાખલા કે આ આ અંગો છે, આ દાખલા કે હું અહીંયા બતાવું અંગો જે રુધિર ગુહામાં આવેલા હોય છે તે રુધિર હિમોલિમ્ફમાં તરતા હોય છે. વંદાના રુધિરને મિત્રો હિમોલિમ્ફ કહેવાશે, યાદ રાખજો, નીટમાં પૂછાય એવું છે મિત્રો, તો હું વચ્ચે વચ્ચે તમને કહેતો રહીશ નીટ માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ, રાઈટ? તો વંદામાં મિત્રો હિમોલિમ્ફ આવેલું હોય છે. તો મતલબ રુધિરને હિમોલિમ્ફ કહેવામાં આવે છે કારણ કે મિત્રો એની અંદર વંદામાં એક અલગ પ્રકારનું પ્રોટીન આવેલું હોય છે રુધિરમાં, હિમોસાયનિન મિત્રો.
ફરીથી કહું છું, હિમોસાયનિન એક અલગ પ્રકારનું પ્રોટીન હિમોસાયનિન. જેમ કે આપણા અંદર મિત્રો હિમોગ્લોબિન છે, જે ચોપડીમાં નથી આપ્યું, પણ મિત્રો હું તમને કહું છું હિમોસાયનિન આવેલું હોય છે, રાઈટ? હિમોસાયનિન આવેલું હોય છે, જે એકચ્યુઅલી એટલા માટે મિત્રો વંદાનું જે રુધિર છે કલરલેસ હોય છે, જેનો કલર હોતો નથી, રેડ કલર હોતો નથી. તો વંદાના રુધિરને મિત્રો હિમોલિમ્ફ કહેવાય. તો હિમોલિમ્ફમાં આ ઓર્ગન તરતા હોય છે, રાઈટ? તરતા હોય છે. જે હિમોલિમ્ફ એ રંગવિહીન પ્લાઝમા અને હિમોસાઇટ્સ ધરાવે છે, રાઈટ? તો વંદાના રુધિરના કોષોને મિત્રો હિમોસાઇટ્સ કહેવાશે, યાદ રાખજો. પરીક્ષામાં પૂછાય વંદામાં રુધિરના કોષોને શું કહેવાય, તો મિત્રો તમારે કહેવાનું યાદ રાખવાનું છે હિમોસાઇટ્સ. તો આ પણ નીટ માટે મિત્રો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે. તો હિમોસાઇટ્સ. વંદાનું હૃદય એક લાંબી સ્નાયુ નળી જેવું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે હું અહીંયા તમને બતાવું કે એક લાંબી નળી જેવું હોય છે. અહીંયા જુઓ મિત્રો, હું રાઉન્ડ કરું, આ તમને આખું દેખાઈ રહ્યું છે, એક લાંબી નળી જેવું છે, જે તમે જોઈ શકો છો. આકૃતિમાં મેં અહીંયા રાઈટ કર્યું તો એક નળી જેવું છે જે ઉરસ અને ઉદરની મધ્ય પૃષ્ઠ રેખા સાથે આવેલું હોય છે. તો મિત્રો પાછળની બાજુ ઉર મતલબ વંદાની પાછળની બાજુ પણ ક્યાં મિત્રો? મધ્ય પૃષ્ઠ રેખા એટલે વચ્ચોવચ્ચ મિત્રો, પાછળની સાઈડ એક મધ્ય પૃષ્ઠ રેખા આવેલું હોય છે, વચ્ચોવચ્ચ આવેલું હોય છે. એટલે કે વંદો ચાલતો હોય મિત્રો તો એ જે ઉપર તમને દેખાય છે ને પૃષ્ઠ બાજુ છે મિત્રો, તો એ પૃષ્ઠ બાજુએ આ જે લાંબી હૃદય છે એ લાંબી સ્નાયુ નળી જેવું તમ મતલબ આવેલું હોય છે, રાઈટ? તો જે ઉરસ અને ઉદરની મધ્ય પૃષ્ઠ રેખા આવેલું હોય છે. હૃદય ગરણી આકારના મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, ગરણી આકારના હૃદય ખંડોમાં વિભાજિત થયેલું હોય છે, વિભેદિત થયેલું હોય છે. તો અહીંયા તમે જુઓ કે આ ખંડો છે મિત્રો, ગરણી આકારના તમને દેખાઈ રહ્યા છે. હું રાઉન્ડ કરું છું, આ ત્રીજો ખંડ, ચોથો ખંડ, આવી રીતે મિત્રો ખંડો તમને દેખાઈ રહ્યા છે મિત્રો આ રીતે. તો આવી રીતે ખંડો આવેલા હોય છે, ગરણી આકારના ખંડો હોય છે. હું વડી કાઢી નાખું છું મિત્રો, તો તમને ક્લિયર ખબર પડે. અને તેની બંને બાજુએ મુખિકા આવેલી હોય છે. હું અહીંયા સાઈડમાં દોરું તો મિત્રો એક ખંડ છે દાખલા તરીકે, રાઈટ? તો આ એક ખંડ છે જેમાં બંને બાજુ મિત્રો સાઈડમાં શું હશે? મુખિકાઓ હશે. આ રીતે મુખિકાઓ આવેલી હોય જેમાંથી મિત્રો રુધિર આમ પસાર થાય ને અહીંથી ઉપર જશે મિત્રો ફોર્સફુલી, રાઈટ? તો એ રીતે સાઈડમાંથી ગુહાઓમાંથી રુધિર આ આ જે મુખિકાઓ છે એમાંથી મિત્રો પસાર થશે, રાઈટ? આ રીતે હું ફરીથી ડ્રો કરું છું જેથી તમે જોઈ શકો. હું આગળનું કાઢી નાખું છું મિત્રો, જેથી આપણને વધારે બીજી માહિતી સમજી શકીએ. તો આ રીતે મિત્રો જો ખંડ છે આ રીતે, જેમાં બંને બાજુ મિત્રો મુખિકા છે, આ રીતે આ મુખિકાઓ છે. તો અહીંથી રુધિર અંદર જશે, એન્ટર થશે અને ઉપરથી મિત્રો આગળના ખંડમાં જશે, રાઈટ? તો અહીંયા લખેલું છે રુધિર મહાકોટરોમાંથી હૃદયના મુખિકા દ્વારા પ્રવેશે છે. એટલે કે આ રીતે આજુબાજુ મિત્રો મહાકોટરો છે આ રહ્યા વંદાની અંદર, એ કોટરોમાંથી મુખિકા દ્વારા રુધિર છે અંદર જશે, પ્રવેશે છે અને દબાણ સહિત અગ્રભાગે મહાકોટરમાં પાછું ફરે છે. એટલે કે ઉપર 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 જશે મિત્રો અને અગ્રભાગે મહાકોટરની અંદર એ પાછું ફરશે, રાઈટ? તો ઉપર મિત્રો નામદેશન યાદ રાખવાની છે. અગ્ર મહાધમની છે ઉપર રહેલી છે, જ્યાંથી બહાર આવશે રુધિર મિત્રો, ટોટલી અહીંથી બહાર આવશે, રાઈટ? પક્ષમલ પક્ષસમ સ્નાયુ છે જે હૃદયને આવી રીતે મિત્રો જોઈન્ટ થયેલા હોય છે દિવાલ સાથે. તો આ પક્ષસમ સ્નાયુ છે અને આ બધા હૃદયના ખંડો છે, તો તમારે નામ નિશાન પણ યાદ રાખવાના રહેશે. તો આ રીતે મિત્રો તમે ભણ્યા વંદાની અંદર રુધિરાભિસરણ તંત્ર, તો ક્લિયર તમારે નીટ માટે કઈ કઈ વસ્તુઓ યાદ રાખવાની છે હું ફરીથી એકવાર ક્લિયર કરી દઉં, જેથી તમે વધારે સમજી શકો. તો આપણે યાદ રાખવાનું છે એક તો પહેલું મિત્રો ખુલ્લા પ્રકારનું છે. બીજું તમારે યાદ રાખવાનું છે કે રુધિરમાં રુધિરને હિમોલિમ્ફ કહેવાય છે, વંદાના રુધિરને હિમોલિમ્ફ કહેવાય છે. ત્રીજું મિત્રો યાદ રાખવાનું છે કે રંગહીન પ્લાઝમા અને હિમોસાઇટ્સ ધરાવે છે, એટલે વંદાના કોષોને, રુધિરના કોષોને મિત્રો હિમોસાઇટ્સ કહેવાય, એ પણ યાદ રાખવાનું છે. બીજું મિત્રો અંદર જે ગળણી આકારના ગળણી આકારના હૃદય ખંડો આવેલા હોય છે, જે ઘણા બધા હોય છે ઉરસ અને ઉદરમાં. અને બીજું આ જે ખંડો છે જે હૃદય નળી આકારનું છે એ ક્યાં આવેલું હોય છે? તો મધ્ય પૃષ્ઠ રેખા સાથે. તો મેં મેં જેટલી મિત્રો લાઈન કરી છે એ બધી નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે. જો નીટમાં આમાંથી પ્રશ્ન પૂછાય તો મિત્રો આટલા વસ્તુમાંથી જ પૂછાશે સો ટકા મિત્રો, આના એના અંદર કોઈ શંકા નથી. તો અહીંયા જેટલી પણ લાઈન કરી છે મિત્રો નીટ માટે અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર? હવે મિત્રો જોઈએ શ્વસન તંત્ર. તો જુઓ, શ્વસન તંત્ર શાખિત શ્વાસ નળીઓનું જાળું ધરાવે છે. જો હું અહીંયા શોર્ટમાં દોરું છું મિત્રો, દાખલા તરીકે આ વંદા વંદો છે અંદરનો ભાગ, અને એની અંદર મિત્રો આવી રીતે મોટી શ્વાસ નળીઓ આવેલી હોય છે અને શ્વાસ નળીઓની જે શાખાઓ છે આ રીતે મિત્રો શરીરમાં બહાર સાઈડમાં પૃષ્ઠ પાર્શ્વ બાજુએ ખુલતી હોય છે આ રીતે, અને અંદર પણ ઘણી બધી નળીઓ આ રીતે જોઈન્ટ હોય છે મિત્રો. આ રીતે જો હું બતાવી રહ્યો છું આવી રીતે મિત્રો શ્વાસ નલિકાઓ જોઈન્ટ હશે, રાઈટ. તો જુઓ, શ્વસન તંત્ર શાખિત નળીઓનું જાળું ધરાવે છે આ રીતે મિત્રો, જે શ્વાસ નળી દસ જોડ નાના છિદ્રો દ્વારા બહારની તરફ ખુલે છે. એટલે કે મિત્રો જો આ ઉપર વંદો તમને દેખાડું છું, એ વંદાની અંદર દસ જોડ, રાઈટ. આ આ બાજુ મિત્રો દાખલા કે આવી રીતે એક જોડ, બીજી જોડ, ત્રીજી જોડ, આ રીતે શરીરની બહાર પાર્શ્વ બાજુએ દસ જોડ મિત્રો શ્વસન છિદ્રો બહાર ખુલે છે આ રીતે મિત્રો, રાઈટ. તો જુઓ શ્વાસ નળી, જે શ્વાસ નળી દસ જોડ નાના છિદ્રો દ્વારા બહારની તરફ ખુલે છે, રાઈટ. તો મોટી વચ્ચે મિત્રો શ્વાસ નળી આવેલી હોય છે, મોટી આમ વચ્ચે બે બે શ્વાસ નળીઓ મિત્રો આજુબાજુ આવેલી હોય છે આ રીતે, રાઈટ. મેં નીચે દોરી છે, તમને દેખાઈ આવે છે આવી રીતે, રાઈટ. અને એમાંથી આ નાની નાની નલિકાઓ બહાર નીકળે છે અને છિદ્રો બહાર આવી રીતે પાર્શ્વ બાજુએ છિદ્રો મિત્રો બહાર ખુલે છે, રાઈટ. તો જેને જે બહાર તરફ છિદ્રો ખુલે છે જેને શ્વસન છિદ્રો કહેવાય મિત્રો. એટલે આ જે છે એને શું કહેવાશે મિત્રો? તો એને કહેવાશે શ્વસન છિદ્રો. ક્લિયર? ઓકે. જે શરીરની પાર્શ્વ બાજુ આવેલા હોય છે, પાર્શ્વ એટલે કે આજુબાજુ, તમે જોઈ શકો છો કે આજુબાજુ આવેલા હોય છે. પાતળી શાખિત નલિકાઓ શ્વસન નલિકાઓ સૂક્ષ્મ શ્વસન નલિકાઓમાં ઉપવિભાજિત થાય છે. એટલે કે હવે જો આ જે હું ઘાટી કરું છું આ મિત્રો શ્વાસ નલિકાઓ છે પાતળી, રાઈટ, જે ઉપવિભાજિત છે, મતલબ હજી આગળ જઈને વિભાજન પામે છે. આપણે અહીંયા ડ્રો કરી શકીએ, કરવી હોય તો વ્યવસ્થિત હજી. તો જો હું તમને વ્યવસ્થિત હજી દોરીને બતાવું, દાખલા તરીકે આ વંદાનો અંદરનો સાઈડ દોરું છું મિત્રો, અને એની અંદર મિત્રો આ જે શાખાઓ હોય છે અલગ અલગ વિભાજિત થાય અને મોટી નળીઓમાં મિત્રો ઓપન થાય આ રીતે, રાઈટ? આવી રીતે શાખાઓમાં મિત્રો હોય છે. ઉપર આ છિદ્રો બહાર ખુલેલા હોય છે આ રીતે, રાઈટ? જે અલગ અલગ શાખાઓમાં વિભાજિત થાય છે આ રીતે મિત્રો. અહીંયા બીજી એક મોટી શ્વાસ નલિકા આવેલી હોય છે આવી રીતે, રાઈટ? આમ આખું જાળું બનાવે છે. એકચ્યુઅલી બધા એકબીજા સાથે આ રીતે કનેક્ટ પણ હોય છે, રાઈટ? તો આખું જાળું બનાવે છે. તમને ઇન્ટરનેટ ઉપર સારી પિક્ચર પણ મળી જશે મિત્રો. તો શું થાય છે ફરીથી? પાતળી શાખિત નલિકાઓ, જે આ નલિકાઓ છે, રાઈટ, શ્વસન નલિકાઓ સૂક્ષ્મ શ્વાસ નલિકાઓમાં વિભાજિત આ શ્વસન નલિકાઓ કહેવાય છે, જે હવામાંથી ઓક્સિજનનું બધા અંગો તરફ સ્વ વહન કરે છે. અહીંથી હવામાંથી મિત્રો ઓક્સિજન લેશે, બહારથી ઓક્સિજન લેશે, અહીંથી બહારથી ઓક્સિજન લેશે અને બધા અંગો તરફ, આ અંગો અહીંયા કનેક્ટેડ હશે તો અંગો તરફ એનું વહન કરાવશે. શ્વસન છિદ્રોની ખુલવાની ક્રિયા વાલ્વ દ્વારા નિયંત્રણ છે, એટલે કે આ શ્વસન છિદ્રો જ્યાં આવેલા હોય છે ત્યાં વાલ્વ પણ આવેલા હોય છે, તો વાલ્વ દ્વારા બંધ ચાલુ થતા હોય છે, એ દ્વારા ઓટુ અને સીઓ ટુ બહાર નીકળતા હોય છે. સૂક્ષ્મ શ્વાસ વાહિકાઓ પ્રસરણ દ્વારા વાત વિનિમય કરે છે. તો મિત્રો યાદ રાખજો કે આ સૂક્ષ્મ શ્વાસ વાહિકાઓ છે એ કોના દ્વારા મિત્રો? પ્રસરણ દ્વારા, પ્રસરણ દ્વારા વાત વિનિમય કરે છે. એટલે કે મિત્રો જો રુધિરની અંદર, અંગોની અંદર આ શ્વાસ વાહિકાઓ નાની નાની શાખિત જતી હશે, રાઈટ, તો એ એ શાના દ્વારા મિત્રો? પ્રસરણ દ્વારા, રાઈટ, કે રુધિરમાંથી અથવા અંગોમાંથી જે ઓટુ છે, સોરી, અંગોમાં ઓટુ પહોંચાડશે અને અંગોમાંથી સીઓ ટુ છે એ પ્રસરણ દ્વારા બહાર લાવશે. મિત્રો યાદ રાખજો, તો પ્રસરણથી પરીક્ષામાં પૂછાયું છે કે પ્રસરણ દ્વારા વાત વિનિમય થાય છે. બહાર પણ એવું થાય છે મિત્રો, બહારની સાઈડ ઓટુ અને સીઓ ટુ પ્રસરણ દ્વારા બહાર અંદર જશે મિત્રો, રાઈટ? તો બહારથી ઓટુ અંદર જાય છે, જશે અને બહાર અંદર મતલબ શ્વાસ વાહિને વાહિકાઓ છે એ અંદર રુધિરમાં ઓટુને પહોંચાડશે પ્રસરણ દ્વારા, અને પછી મિત્રો અંદરથી સીઓ ટુ પણ બહાર આવશે. આ જ રીતે મિત્રો સેમ, રાઈટ? તો આ નલિકાઓ દ્વારા મિત્રો શ્વસન થશે, એટલું યાદ રાખવાનું મિત્રો, ક્લિયર? બીજું કશું ક્લિયર ડિટેલમાં એટલું બધું જવાની જરૂર નથી. ઘણું બધું ડિટેલમાં જઈ શકાય મિત્રો જવું હોય તો, પણ આપણે ચોપડીનું લખેલું છે એટલું જ ધ્યાન રાખશો તો બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તો જો આના અંદર નીટમાં કેવું પૂછાઈ શકે છે, તો નીટની અંદર પૂછાઈ શકે શ્વાસ નળી દસ જોડ નાના છિદ્રો દ્વારા બહારની તરફ ખુલે છે, એટલું યાદ રાખજો, જે શાખિત હોય છે, અને દસ જોડ આજુબાજુ પાર્શ્વ બાજુ મિત્રો યાદ રાખજો, અને જે આ છિદ્રો છે એને શ્વસન છિદ્રો કહેવાય છે, રાઈટ? આ શાખિત નલિકાઓ છે, પાતળી શ્વાસી શાખિત નલિકાઓ હોય છે જે પાર્શ્વ બાજુ આવેલું છે. આ પણ નીટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, ક્લિયર? બીજું મિત્રો આના અંદર વાલ્વ આવેલા હોય છે, એના દ્વારા નિયંત્રણ થાય છે. અને છેલ્લો કે સૂક્ષ્મ વાહિકાઓમાં પ્રસરણ દ્વારા વાત વિનિમય થાય છે. સૂક્ષ્મ વાહિકાઓ જે અંગોમાં એમાં ખુલતી હોય તો મિત્રો એમાં પ્રસરણ દ્વારા પ્રસરણ દ્વારા વાત વિનિમય થશે. વાત વિનિમય એટલે વાતાવરણમાંથી જે ઓટુ આવે છે અંગોમાં અને અંગોમાંથી પછી સીઓ ટુ બહાર, આ રીતે મિત્રો. તો આ રીતે આપણે મિત્રો શ્વસન તંત્ર અને રુધિરાભિસરણ તંત્ર ડિટેલમાં ભણ્યા, રાઈટ? I hope તમને સમજણ પડી ગઈ છે એક એક વાક્યમાં, એક એક શબ્દમાં, અને ના ખબર પડે તો મિત્રો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો, હું તમને રિપ્લાય ચોક્કસથી આપીશ, રાઈટ? નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આપણે ઉત્સર્જન, ચેતાતંત્ર અને સંવેદાંગો વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. ત્યાં સુધી આવજો. Thank you so much.